નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 8/8/2025. તો કેન્દ્ર અને ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આજરોજ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, જાણીને તમે પણ નાચી ઉઠશો. તો વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં આઠમું કેન્દ્રીય પગાર પંચ એટલે કે સીપીસી જાહેર કર્યું હતું, પરંતુ હવે ઓગસ્ટ મહિનો પસાર થઈ ગયો છે અને હજુ સુધી કમિશનને સત્તાવાર રીતે સૂચિત કરવામાં આવ્યું નથી. તો આ વિલંબ હવે સરકારી કર્મચારીઓમાં અસ્વસ્થતાનું કારણ બની રહ્યું છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જાન્યુઆરી મહિનામાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી મળી ગઈ હતી, પરંતુ આ ઓગસ્ટ મહિનો પણ પસાર થઈ રહ્યો છે, તો હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી મિત્રો. તો વાત કરીએ તો વિગતવાર કેન્દ્ર સરકાર આ વર્ષની શરૂઆતમાં 16 જાન્યુઆરી 2025ના રોજ આઠમું પગાર પંચ જાહેર કર્યું હતું, પરંતુ હવે ઓગસ્ટ મહિનો પસાર થઈ ગયો છે અને કમિશનને હજુ સુધી સત્તાવાર રીતે સૂચિત કરવામાં આવ્યું નથી મિત્રો. તો સંદર્ભની શરતો પણ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી. તો જ્યાં સુધી તે સૂચિત ન થાય ત્યાં સુધી કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરી શકાતી નથી. તો આ વિલંબ હવે સરકારી કર્મચારીઓમાં બેચેની ફેલાવી રહ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ 16 જાન્યુઆરી 2025ના રોજ આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની આગળની કાર્યવાહી કરવામાં આવી નથી. તો મિત્રો, આના લીધે કર્મચારીઓમાં ભારે બેચેની પણ જોવા મળી રહી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ટીઓઆર શું છે અને તે શા માટે મહત્વપૂર્ણ છે મિત્રો? તો કોઈ પણ પગાર માટે એક ટીઓઆરનું માળખું હોય છે, જેને આધારે કમિશન તેનું કાર્ય કરે છે. તે નક્કી કરે છે કે કમિશને કયા મુદ્દાઓ પર સૂચનો આપવાના છે અને ટીઓઆર વિના કમિશનને સત્તાવાર રીતે સ્થાપિત માનવામાં આવતું નથી અને તેનું કાર્ય કરી શકતું નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ટીઓઆર એટલે કે ટર્મ ઓફ રેફરન્સ, એટલે કે સંદર્ભની શરતો. તો સંદર્ભની શરતોનું ખૂબ જ મહત્ત્વ છે, કારણ કે કમિશન છે તે તેના ઉપર કાર્ય કરતું હોય છે અને ટીઓઆર વિના કમિશનને સત્તાવાર રીતે સ્થાપિત પણ માનવામાં આવતું નથી મિત્રો, અને તેનું કાર્ય શરૂ પણ કરી શકતું નથી. ત્યારબાદ વાત કરીએ તો ઐતિહાસિક દ્રષ્ટિકોણથી આઠમા પગાર પંચમાં વિલંબ કેટલો અલગ છે?
તો અત્યાર સુધીમાં દેશમાં 7 કેન્દ્રીય પગાર પંચો બન્યા છે, જેમાંથી મોટાભાગના સરકારી જાહેરાત અને કમિશનની સત્તાવાર સૂચના વચ્ચે 1 મહિનાથી 7 મહિનાનો વિલંબ થાય છે. તો ચાલો એક નજર કરીએ કે હાલ કેટલા પગાર પંચ લાગુ થઈ ગયા છે અને તેની જાહેરાતમાં કેટલો સમય લાગ્યો છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ચોથું પગાર પંચ, જેની જાહેરાત 26 જુલાઈ 1983ના રોજ કરવામાં આવી હતી અને તેની ટીઓઆરની જાહેરાત એટલે કે સૂચનાની તારીખ 1 સપ્ટેમ્બર 1983 છે. તો તેમાં એક મહિનાનો વિલંબ એટલે કે જાહેરાતથી રચના સુધીનો એક મહિનાનો સમય લાગ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો પાંચમા પગાર પંચ વિશે, તો પાંચમું પગાર પંચ 1 સપ્ટેમ્બર 1993ના રોજ જાહેર કરવામાં આવ્યું હતું અને તેની ટીઓઆરની તારીખ 9 એપ્રિલ 1994 છે. તો તેની જાહેરાત છે તે 7 મહિના અને 9 દિવસમાં થઈ ગઈ હતી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચની, જેની જાહેરાત 20 જુલાઈ 2006ના રોજ કરવામાં આવી હતી અને તેનો અમલ છે તે 5 ઓક્ટોબર 2006ના રોજ થઈ ગયો હતો અને તેની રચના પછી અમલની તારીખ 2.5 મહિનામાં તેનો અમલ થઈ ગયો હતો. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચની, જેની જાહેરાત છે તે 25 સપ્ટેમ્બર 2013ના રોજ કરવામાં આવી હતી અને તેની ટીઓઆરની તારીખ 28 ફેબ્રુઆરી 2014 હતી અને તે 5 મહિના પછી અમલમાં આવ્યું હતું. ત્યારબાદ આઠમા પગાર પંચની વાત કરીએ તો 2016માં 2025 એટલે કે 16 જાન્યુઆરીએ જાહેરાત કરવામાં આવી હતી અને હજુ સુધી કોઈપણ પ્રકારની આગળની કાર્યવાહી થઈ નથી મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો આઠમા કેન્દ્રીય પગાર પંચને ઔપચારિક રીતે સૂચિત કરવામાં થયેલો વિલંબ તાજેતરના ઇતિહાસમાં પાંચમા પગાર પંચ પછીનો સૌથી લાંબો વિલંબ છે. તો જ્યારે પાંચમા પગાર પંચે તેના ટીઓઆર જાહેર કરવામાં 7 મહિના અને 9 દિવસથી વધુનો સમય લીધો હતો, ત્યારે આઠમું કમિશન ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપવામાં અને સૂચિત કરવામાં વિલંબના સંદર્ભમાં પાંચમા પગાર પંચને પણ પાછળ છોડી દીધું છે મિત્રો. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો વધારે જોઈએ તો સરકારી કર્મચારીઓની ચિંતા પણ હવે વધી ગઈ છે, કારણ કે સરકારી કર્મચારીઓને આશા હતી કે કમિશન વહેલા કામ શરૂ કરશે, જેથી નવી ભલામણો ઓછામાં ઓછી 2027ની શરૂઆતમાં લાગુ કરી શકાય. જોકે આઠમા પગાર પંચના અમલીકરણની વાસ્તવિક નિર્ધારિત તારીખ 1 જાન્યુઆરી 2026 છે, પરંતુ સૂચનામાં વિલંબથી આ આશાઓ પર પાણી ફરી વળ્યું છે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો સરકારી કર્મચારીઓને ડર છે કે જો આ વલણ ચાલુ રહેશે તો નવા પગાર વ્યવસ્થામાં 2 વર્ષ કે તેથી વધુનો સમય છે તે લાગી શકે છે, કારણ કે નવા પગાર પંચને સરકારને તેનો અહેવાલ સુપરત કરવામાં ઓછામાં ઓછા 18થી 24 મહિનાનો સમય લાગશે. તો અહેવાલ સુપરત થયા પછી અહેવાલમાં ભલામણોને લાગુ કરવામાં ઓછામાં ઓછા 6 મહિનાનો સમય લાગશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.